નમસ્કાર દર્શક મિત્રો, કચ્છ AAMTAK_NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વિજય ગિલાણી. હવે જોઈએ જિલ્લાના વિગતવાર સમાચારો.
છેલ્લા ઘણા સમયથી ભુજમાં તસ્કરો બેફામ બન્યા હોવાની ફરિયાદો યથાવત રહી છે, ત્યારે ભુજના પોશ વિસ્તાર ગણાતા એવા હમીરસર કાંઠે લેકવ્યુ નજીક ઊભા રહેતા નાના ધંધાર્થી લારી ગલ્લાવાળાઓની કેબિનો અને લારીઓના તાળા તૂટ્યા હોવાની વાત સામે આવી છે. તસ્કરો દ્વારા પહેલા મકાનો, મોટી દુકાનોમાં ચોરીના પ્રયાસો કરતા હતા, પરંતુ હાલ જે દ્રશ્યો સામે આવી રહ્યા છે તે નાના લારી ગલ્લાવાળાઓની લારીઓને નિશાન બનાવી રહ્યા છે. બેફામ રીતે તસ્કરી કરતા તસ્કરોને પોલીસની કોઈ જ પ્રકારની બીક રહી નથી. હાલ ગઈ રાત્રે ચોરી કરવામાં સફળ રહ્યા છે. તે વિસ્તારમાં સીસીટીવી પણ આવેલ હોવા છતાં પણ આવા બનાવો કાયમ બની રહ્યા છે. વધુ વાત નાસ્તાના લારી ચલાવતા પાસેથી જાણીએ.
મારું નામ દેવબુદ્ધ ભટ્ટી છે ને હું 2 વર્ષથી લેકવ્યુ પાસે નાસ્તાની લારી ચલાવું છું ને આ બધા અમારા લારી ધારક મિત્રો છે. અત્યારે આજની તારીખમાં 7થી 8 ગાડીને તોડ્યા છે ને ગઈ રાત્રે પણ 3થી 4 તૂટ્યા હતા. ને વાત તો એ છે કે ઉપર જ અમારે ઉપર જ સીસીટીવી કેમેરા છે ને તેમ છતાં પણ આવા બનાવો અહીંયા બાજુમાં બને છે. એટલે જેથી અમે માંગ કરી છે કે જે બને તેમ આનું નિવેડો આવે. આસપાસ રહેનારા મિત્રો તો એમ કહે છે કે બહુ કોઈક છકડાવાળા વ્યક્તિઓ છે જે હાથમાં સળિયાને બધું લઈને ફરતા હોય છે, બધાને ધમકાવીને પૈસા પડાવે છે મોડી રાતના. એ લોકો ઉપર શંકા લાગે છે. રકમ તો ખાસ નથી, પણ બધાની લારીમાંથી નાના નાના મોટા સામાન્ય ચીજવસ્તુઓ તેમજ પડીકાની બધી વસ્તુને થોડી ઘણી ખાદ સામગ્રી ઉપાડી ગયેલ છે.